યાત્રાધામ અંબાજીમાં લાખો શ્રદ્ધાળુમાં અંબેના દર્શનાર્થે આવતા હોય છે ને જે શ્રદ્ધાળુઓ અંબાજી મંદિર જતા પહેલા મંદિર શોપિંગ સેન્ટર અને શોપિંગ સેન્ટરના બહારથી પણ પ્રસાદ પૂજાપાની દુકાનથી માતાજીને ધરાવતા પ્રસાદ પૂજાપો ખરીદતા હોય છે અને તેમાં કેટલાક વેપારીઓ આવા યાત્રિકો સાથે છેતરપિંડી કરીને ચાંદીની ખોટી ખાખર, ખોટા સિક્કા અને યંત્ર જેવી સામગ્રી પધરાવી દેતા હોય છે અને મસમોટા બિલ બનાવી યાત્રિકોને આપતા હોય છે. જે બાબત અંબાજી મંદિરના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીને ધ્યાન ઉપર આવતા આજે મંદિરમાં પ્રસાદ પૂજાપો લઈ પ્રવેશતા યાત્રિકોની સામગ્રી તપાસતા અંદરથી ચાંદીના ખોટા છત્ર અને ખોટા સિક્કા અને યંત્રો પકડાઈ જવા પામ્યા હતા, જેને લઈ યાત્રિકોને આ સમગ્ર માહિતી આપી યાત્રિકો પાસે જ અંબાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ અપાવી હતી. જોકે યાત્રિકોએ પણ આ ખોટી વસ્તુઓ અપાતા લાગણી દુભાયાનો અહેસાસ કર્યો હતો અને અન્ય યાત્રિકો સાથે આવું ન બને તેવી તકેદારી રાખવા પણ શ્રદ્ધાળુઓએ જણાવ્યું હતું.
मैं चेन्नई से आया था, तो मेरे को अंबाजी के दर्शन करने के लिए मैं आया था। मेरे पोते का भी मतलब पगे लगाना था तो वो आया था मैं। तो सुबह आते ही आदमी ने बाहर मिला हमारे को, बोला आपको मतलब पूजा का सामान वगैरह हम देते हैं आपको, बढ़िया आपको ये करते हैं करके। उसने हमारे को जो सामान दिया उसके अंदर कुछ ज़्यादा रेट लगा दिया उन्होंने, जो हमें पता ही नहीं चला। उन्होंने जो मांगा वो दे दिया। फिर आगे आके हमारे को पता चला कि ये उन्होंने ज़्यादा ले लिया हमारे से, छत्रपिंडी कर लिया। तो फिर हमने वो मतलब पुलिस स्टेशन में कंप्लेंट किया। हम चाह भाई यही चाहते हैं कि कोई मतलब गलत नहीं करें सब। मैं मैं मानता हूँ कि सब पेट के लिए करते हैं, लेकिन इतना भी नहीं करना चाहिए कि मतलब दूसरे का गला कट जाए।
જોકે આ સમગ્ર મામલો સામે આવતા અધિક કલેક્ટર અને મંદિરના વહીવટદારે પણ યાત્રિકો સાથે થતી છેતરપિંડીને લઈ દુઃખ વ્યક્ત કર્યું હતું ને જણાવ્યું હતું કે રૂપિયા માટે જે વેપારીઓ આ પ્રકારની રીત અપનાવી યાત્રિકો સાથે છેતરપિંડી કરે છે તે બાબતે દુઃખ વ્યક્ત કર્યું હતું અને યાત્રિકો પાસે જ ફરિયાદ અપાવવા સાથે પોતે પણ આ બાબતે ઘટતી કાર્યવાહી કરવા જણાવ્યું હતું.
અવારનવાર અંબાજી મંદિરમાં આવતા યાત્રાળુઓનું અમે અહીંયા ગેટ ઉપર ચેકિંગ કરીએ છીએ. એમની ટોપલીમાં આ પ્રકારના ખોટી ચાંદીના દાગીના, ખોટી ખાખરો વેચીને એમની પાસેથી છેતરવાના હેતુથી કેટલાક વેપારીઓ દ્વારા, પ્રસાદી દુકાનોવાળા દ્વારા આ રીતે વધુ પૈસા પડા વધુ પૈસા પડાવી લેવામાં આવે છે. એ ખૂબ જ ગંભીર બાબત છે. અંબાજી માતાજીના ધામમાં આવતા લોકોને જે છેતરવા છે, છેતરાય છે, છેતરવામાં આવે છે, એ ખૂબ જ ખરાબ બાબત છે. આ બાબતે અમે ટેમ્પલ ટ્રસ્ટ વતી ખૂબ જ ગંભીર પગલાં લીધા છે. એમનું સઘન ચેકિંગ કરવામાં આવે છે અને આવા આવા ઈસમો પકડાય તો અમે એમની ઉપર પોલીસ દ્વારા ધોરણસરની કાર્યવાહી કરાવીએ છીએ. આજે પણ એવા લોકો જે પકડાયા છે એમાં દુકાન નંબર બત્રીસ જે છે અહીંયા, એના એક વેપારીના માણસો દ્વારા પકડવામાં આવેલ હતા. એમને પકડી એમની જે માઈ ભક્ત હતા એની પાસેથી ધોરણસરની અરજી લીધી છે અને એમની ઉપર પોલીસ કાર્યવાહી કરવામાં આવી છે. અને આપના માધ્યમથી હું અંબાજીના ગ્રામજનો અને દુકાનદારોને એક હાર્દિક અપીલ કરું છું કે આ મા જગતજનનીનું યાત્રાધામ છે, જગતજનનીનું ધામ છે. દેશ વિદેશમાંથી, ગુજરાતભરમાંથી અહીંયા લોકો દર્શનાર્થે વિશ્વાસપૂર્વક, શ્રદ્ધાપૂર્વક આવે છે. મહેરબાની કરી એમના વિશ્વાસ સાથે ઘાત ન કરો. એમને છેતરવાનું બંધ, છેતરતા હોય ખોટા નફામાં, નફાની લાલચમાં એમની પાસે વધારે પૈસા ન લો. માતાજીના અંબાજી ગામનું, અંબાજી ધામનું આ એક ઇમેજ બગડે છે અને જો હવે પછી આવું વધારે ધ્યાનમાં આવશે તો અમે આગળની કાર્યવાહી પણ કરીશું.
જોકે આજે હાથ ધરાયેલી તપાસમાં અંબાજી મંદિર શોપિંગ સેન્ટરની દુકાન નંબર બત્રીસ તેમજ માનસરોવર રોડ તરફના એક અન્ય વેપારી સામે ફરિયાદ નોંધાવા પામી છે, જે મામલે વેપારીઓની પણ અટકાયત કરી હોવાનું જાણવા મળેલ છે.